તો ફ્રેન્ડ, સ્વાગત છે ફરી વાર એક નવા બ્લોગ સાથે. આજે બુધવાર છે તો હું ઘરે હતો. આજે આપણે નવી રેસિપી બનાવવાની છે. તમે કહેશો શું? આજે આપણે વઘારેલી ખીચડી, જો કે તમે બધા ખાધી છે, પણ મારી રીતે અલગ રીતે હું બનાવું છું. હું કેમ બનાવું છું એ આજ તમને બ્લોગની અંદર બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો. હવે આપણે જોઈ લઈએ શું શું વસ્તુ લીધી છે.
તો આપણે ઝીણા સમારેલા બટાકા, ફુલેવર, ટમેટાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને આપણે આ મસાલા, તમાલપત્ર, લાલ મરચું અને એવું બધું જે મસાલા હોય છે એ તમામ લઈ લીધા છે. સાઈડમાં મહાલક્ષ્મીનો મસાલો પણ છે. અને રૂટીનમાં જે મસાલા આપણે ઘરમાં યુઝ થતા હોય આપણે અંદર એડ કરવાના છે. તો આપણે તેલ પણ મૂકી દીધું છે. તો આપણે હવે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો પહેલાં આપણે ગેસને ચાલુ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણું તેલ આવી ગયું એવું લાગે છે, તો આપણે થોડું ચેક કરી લઈએ રાઈના દાણા નાખીને. બરાબર, જો રાઈ ફૂટે છે, બરાબર. તો હવે આપણે અંદર પહેલાં થોડીક રાઈ નાખી દઈશું, બરાબર. હવે આપણે આ જે ચટણી તૈયાર કરેલી છે, તો શું હોય? તો હવે આપણે આજે આ મસાલા, તમાલપત્ર અને આ મરચું નાખી દઈશું.
પછી આ બધું નાખો.
હવે આપણે આજે આ મસાલા જે આ જે કરેલું છે, બટેકા, ટમેટા અને બધું, એ નાખી દઈશું. હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે. થોડો ગેસ ધીમો કરી દઈશું. જેથી કરીને આ બધો વઘાર બળે નહીં અને સારું લાગે. આ રીતે તો આપણે રૂટીન મસાલા જે કાંઈ પડતા હોય, હળદર નાખવાની છે, કલર પકડે ત્યાં એટલે. અને જો તમે મરચું તીખું ખાતા હોય તો તીખું અને મીડિયમ ખાતા હોય તો મીડિયમ. અમે થોડુંક તીખું વધારે ખાઈએ છીએ, તો અમારી રીતે અમે થોડુંક નાખીશું, બરાબર. અને આ શું કહેવાય?
હવે આપણે તેમાં હિંગ નાખીશું અને એડ કરી દઈશું.
આ આપણે હિંગ નાખીશું ઉપરથી અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
બધા મસાલા મિક્સ થઈ જાય. બરાબર. હવે આપણે થોડુંક એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી કરીને ખીચડીનો સ્વાદ બેસ્ટ આવે.
બરાબર.
જો આ આપણા મસાલા પડી ગયા છે.
હવે આપણી અંદર બધું એડ થઈ ગયું છે. હવે આપણે એને હલાવી લઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું.
એ તો પાણી નાખીને ચાલે. બોલું એવું માથે બોલી દે, ખાલી તું શૂટિંગ ઉતારે.
તમે જોઈ શકો છો, લાલ રંગ પકડે છે, તીખી બનશે, મજા આવશે.
મસ્ત રીતે બોલી.
અંદરથી આ લસણની પેસ્ટ બનાવી છે, અંદર નાખવાની છે,
લો.
લસણની ચટણી એડ કરી.
જેથી કરીને ખીચડી થોડીક તીખી બને, સ્પાઇસી બને. વઘારેલી ખીચડી બી કહી શકો અને વઘારેલા ભાત બી કહી શકો. આ રીતે હલાવતા રહેવાનું છે, મિક્સ થઈ જાય પૂરેપૂરું. પછી અંદર પાણી એડ કરી હલાવી લેવાનું છે. થોડુંક આંધણ આવી જાય એટલે ચોખાને ધોઈને તૈયાર રાખવાના અને અંદર એડ કરી દેવાના છે. બરાબર, ધીમે ધીમે એડ કરતા રહેવાનું ચોખાને અને પ્રોપરલી ચોખા એડ કરી દેવાનું. જ્યાં પાણી જોતા પૂરતું જ નાખવાનું. તો આપણે ચોખા એડ કરી દીધા છે અને ઉપરથી મહાલક્ષ્મીનો મસાલો થોડોક ભભરાવી દઈશું, જેથી કરીને સ્મેલ સારી આવે. પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણું તમામ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણું તો હવે આપણી ખીચડી તમે જોઈ શકો છો, મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે, બહુ મસ્ત બની છે.
બંધ કરી હવે એને સેટ થવા દઈશું.
ચાલો જમવા.